સુરતમાં વન વિભાગના અધિકારીએ માથામાં ગોળી વાગી હોવાની ઘટના સામે આવી છે. મહિલા અધિકારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે ગોળી કઈ રીતે અને કયા સંજોગોમાં વાગી તેને લઈને તપાસ હાથ ધરાઈ છે. પુત્ર સાથે જતી વેળાએ મહિલા અધિકારીને ગોળી વાગી હતી, તો બે દિવસ પહેલા અજાણ્યાએ તેમની કારમાંથી જીપીએસ ટ્રેકર પણ લગાવ્યું હતું.
surat જિલ્લામાં કામરેજના જોખા રોડ પર વન વિભાગના અધિકારી આરએફઓ સોનલ સોલંકીને ગોળી વાગતા તાત્કાલિક સારવાર માટે પીપી સવાણી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. મગજમાં ગોળી વાગતા ઓપરેશન કરીને તેને બહાર કાઢવામાં આવી છે. હાલ આરએફઓ સોનલની હાલત ગંભીર હોવાનું જણાય છે. કામરેજ પોલીસ સ્ટેશનના બે દિવસ પહેલા આરએફઓ સોનલે તેમની કારમાંથી મળી આવેલા જીપીએસ ટ્રેકર મામલે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. સુરતમાં અડાજણ વન વિભાગની ઓફિસમાં આરએફઓ તરીકે ફરજ બજાવતા સોનલ સોલંકી કામરેજ જોખા રોડ પર પોતાની કારમાંથી માથામાં ગોળી વાગેલી અને લોહીલુહાણ હાલતમાં મળી આવ્યા હતા. સોનલબેન પાંચ વર્ષીય પુત્ર સાથે કામરેજના જોખા ગામથી કારમાં અડાજણ જવા નીકળ્યા હતા, પરંતુ રસ્તામાં ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યા હતા. મહિલા આરએફઓને કાનના નીચેના ભાગેથી વાગેલી ગોળી ડાબી બાજુ મગજના ભાગે અટકી ગઈ હતી, જેને હોસ્પિટલમાં કાઢવામાં આવી હતી. હાલ મહિલા અધિકારીની બોતેર કલાકથી ક્રિટિકલ છે. તો મહિલા અધિકારીના પતિ surat આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. તેઓ વચ્ચે છેલ્લા લાંબા સમયથી કૌટુંબિક તકરાર ચાલી રહી છે અને કોર્ટમાં પણ કેસ ચાલી રહ્યો છે. તેઓમાં ફોરેસ્ટ અધિકારીને માથાના ભાગે કઈ રીતે ગોળી વાગી તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.